જય માતાજી મિત્રો, રૂબી કિચન કિનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ સરસ રેસ્ટોરન્ટ સ્ટાઇલ પાલક પનીરનું શાક. તો આ શાક તમે ફક્ત 5થી 7 જ મિનિટમાં બનાવી અને તૈયાર કરી શકો છો. આ શાકનો કલર એકદમ સરસ લીલોછમ અને શાક એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ કેવી રીતના બને બધી જ ટિપ્સ સાથે આપણે આ પાલક પનીરનું શાક બનાવી અને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ ગરમા ગરમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ પાલક પનીર. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો સૌથી પહેલાં આપણે પાલક લઈ લઈશું. તો અહીંયા આપણે એક મોટી જુડી જેટલી પાલક લઈ લીધી છે. ઉપરની જે ડાળી આવે છે તમારે આ રીતના કટ કરી લેવાની છે અને કૂણી ડાળી હોય તમારે રાખવાની છે. તો અહીંયા આપણે પાલકને એકદમ સરસ 4થી 5 પાણીએ ધોઈ લીધી છે. પાલકને તમે કટ કરશો તો પણ ચાલશે અને આ રીતના પણ તમે પાલકને બાફી શકો છો. તો હવે આપણે આ પાલકને બાફી લઈશું. તો ગેસ ઉપર આપણે પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે અને પાણી પણ આપણું એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેની અંદર પાલક એડ કરીશું અને પાલકને આપણે પાણીની અંદર એકદમ સારી રીતે આપણે ઉકળવા દઈશું. તો ફક્ત આપણે 1થી 2 મિનિટ માટે જ આ પાલકને ઉકાળવાની છે, વધારે તમારે પાલકને ઉકાળવાની નથી. તો અહીંયા 2 મિનિટ થઈ ગઈ છે અને પાલક સરસ બફાઈ ગઈ છે. તો હવે પાલકને આપણે પાણી નિતારી અને લઈ લઈશું. તો અહીંયા મેં એકદમ સરસ ઠંડુ બરફનું પાણી લઈ લીધું છે અને તેની અંદર આપણે આ પાલકને ડુબાડીશું. આ રીતના કરવાથી પાલકનો કલર જળવાઈ રહેશે અને પાલક પણ એકદમ સરસ રહેશે. એટલે ખાસ તમારે આ રીતના બાફી અને તરત જ ઠંડા પાણીની અંદર તમારે પાલકને 5 મિનિટ માટે રાખવાની છે. તો અહીંયા આપણે પાલકને 5 મિનિટ માટે પાણીની અંદર રહેવા દઈશું. તો અહીંયા 5 મિનિટ જેટલો સમય થયો છે અને પાલક આપણે એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે. હવે આપણે એક જાર લઈ લઈશું અને તેની અંદર આપણે 5થી 6 તીખા લીલા મરચાં એડ કરીશું. પાલકના શાકની અંદર તમે લાલ મરચું એડ કરી શકો છો, પણ આ રીતના તમારે એકદમ સરસ ગ્રીન કલર જોઈએ તો આ રીતના તમારે લીલા મરચાંનો ઉપયોગ કરવાનો. તેની અંદર આપણે પાલક એડ કરી દઈશું અને હવે આપણે પાલકને એકદમ સરસ પેસ્ટ બનાવી લઈશું. તો અહીંયા આપણે એકદમ સરસ ફાઇન પેસ્ટ બનાવી લીધી છે. તો હવે આપણે શાક બનાવી લઈશું. ગેસ ઉપર આપણે પેન ગરમ કરવા માટે મૂકી દઈશું અને પેનની અંદર આપણે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તો અહીંયા આપણે શાક બનાવીએ તે પહેલાં પનીરને આપણે થોડું તેલની અંદર ફ્રાય કરી લઈશું, એટલે પનીરનો સ્વાદ એકદમ સરસ આવે શાકની અંદર. આમ તો પંજાબી શાકની અંદર પનીરને આ રીતના તેલની અંદર સાતળવામાં નથી આવતું, પણ આ રીતના થોડું સાતળવાથી શાક એકદમ સરસ બને છે. તો અહીંયા આપણે બધું જ પનીર આ રીતના એડ કરી દીધું છે.
તો અહીંયા આપણે પનીરને સરસ સોતી કરી લીધું છે. ફક્ત 1થી 2 મિનિટ માટે તમારે પનીરને સરસ આ રીતના તેલ કે ઘીની અંદર શેકી લેવાનું છે. તો હવે આપણે પનીરને લઈ લઈશું. તો હવે આપણે તે જ કઢાઈની અંદર 1 ટેબલ સ્પૂન ભરીને ઘી એડ કરીશું. તો અહીંયા આપણે આ શાક ઘીની અંદર બનાવીશું. ઘીની અંદર આ શાકનો સ્વાદ એકદમ સરસ આવે છે. તમે તેલમાં પણ બનાવી શકો છો અને ઘીમાં પણ બનાવી શકો છો. અહીંયા આપણું ઘી એકદમ સરસ થઈ ગયું છે. તો હવે આપણે એક વાટકી જેટલી ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું અને ડુંગળીને આપણે એકદમ સરસ તેનો કલર બદલાય ત્યાં સુધી આપણે સાતળવાની છે. થોડીક વાર થાય એટલે આપણે તેની અંદર લસણ અને આદુની પેસ્ટ ઉમેરી દઈશું. આદુ અને લસણ પણ ડુંગળી સાથે એકદમ સરસ સંતળાઈ જાય અને તેનો કાચો ટેસ્ટ ના આવે શાકની અંદર. તો અહીંયા આપણો ડુંગળીનો કલર એકદમ સરસ ચેન્જ થઈ ગયો છે અને આદુ લસણ પણ એકદમ સરસ સંતળાઈ ગયા છે. હવે આપણે આ સમયે એક મીડિયમ સાઇઝનું ટામેટું આપણે ચોપ કરીને એડ કરીશું. તેને પણ આપણે સરસ તેલની અંદર સાતળવા દઈશું. આ શાકની અંદર વધારે તમારે મસાલાનો ઉપયોગ નથી કરવાનો હતો, તો પણ એકદમ સરસ રેસ્ટોરન્ટ સ્ટાઇલ આપણે આ પાલક પનીરનું શાક બનાવીને તૈયાર કરીશું. તો અહીંયા આપણા ટામેટાની ડુંગળી એકદમ સરસ સોફ્ટ થઈ જાય તેની માટે આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. પાલકના શાકની અંદર મીઠું તમારે સ્વાદ અનુસાર જ નાખવાનું. તો અહીંયા આપણા ડુંગળી અને ટામેટા થોડા સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે આ સમયે શાકની અંદર આપણે 1 ટેબલ સ્પૂન ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. થોડીક આપણે હળદર એડ કરીશું, થોડોક આપણે ગરમ મસાલો એડ કરીશું અને ફક્ત આપણે 1 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીને બધા જ મસાલાને સરસ આપણે મિક્સ કરી લઈશું. તો આ રીતના કરવાથી જ તમારે ડુંગળી અને ટામેટાની ગ્રેવી થઈ જાય છે. તો અલગથી તમારે ગ્રેવી પણ નથી બનાવવી પડતી. તો તમે જોઈ શકો છો, અહીંયા આપણા ટામેટા ડુંગળી એકદમ સરસ ગ્રેવી જેવું થઈ ગયું છે. તો હવે આપણે આ સમયે તેની અંદર જે પાલકની ગ્રેવી બનાવીને રાખી છે તે એડ કરીશું અને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે મિક્સ કરી દીધા પછી પાલક પીસ્યો હતો તે જ જારની અંદર થોડું પાણી એડ કરી અને આપણે પાલકના શાકની અંદર એડ કરી દઈશું. તો આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણો શાકનો કલર આવ્યો છે. ઘણા લોકોને શાક બનાવ્યા પછી આ રીતના લીલોછમ કલર આવતો નથી, પણ પ્રોપર તમે આ રીતના જો શાક બનાવશો તો તમારું શાક પણ આ રીતના એકદમ સરસ લીલુંછમ બનીને તૈયાર થશે અને પાલકનો કલર પણ ચેન્જ નહીં થાય. તો અહીંયા આપણે થોડીક વાર માટે પાલકને સરસ ઉકળવા દઈશું. તો અહીંયા આપણી ગ્રેવી એકદમ સરસ ઉકળી ગઈ છે. તો હવે આપણે જે પનીરને ફ્રાય કરીને રાખ્યું છે તે આપણે એડ કરીશું.
અને સારી રીતે આપણે પનીરને મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે પનીરને સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે ઢાંકણ ઢાંકી અને શાકને 2 મિનિટ માટે સરસ ઉકળવા દઈશું. તો 2 મિનિટ પછી આપણે શાકને ચેક કરીશું. તો શાક આપણું એકદમ સરસ થઈ ગયું છે. તો હવે આપણે આ સમયે શાકની અંદર અડધા લીંબુનો રસ એડ કરીશું અને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. લીંબુ એડ કર્યા પછી ગેસને તરત જ તમારે બંધ કરી દેવાનો, નહીં તો શાક તમારું કડવું થઈ જશે. તો અહીંયા આપણું પાલક પનીરનું શાક એકદમ સરસ બનીને તૈયાર થયું છે. તો હવે આપણે શાકને સર્વ કરી લઈશું. તો અહીંયા આપણે શાકને સર્વ કરી લીધું છે. હવે આપણે તેની ઉપર આ રીતના થોડું પનીર સીણીને એડ કરીશું. તો તૈયાર છે આપણું એકદમ સરસ રેસ્ટોરન્ટ સ્ટાઇલ પાલક પનીરનું શાક. આ શાક તમે ફક્ત 5થી 7 જ મિનિટમાં બનાવી અને તૈયાર કરી શકો છો અને ખૂબ જ ખાવાની મજા આવી જાય છે. ગરમા ગરમ આ શાક તમે રોટલી સાથે, પરોઠા સાથે કે નાન સાથે સર્વ કરશો તો ખૂબ જ ખાવાની મજા આવી જશે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે પાલક પનીરનું શાક ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ પાલક પનીરના શાકની રેસીપી કેવી લાગી. જો તમને આ પાલક પનીરના શાકની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.